હાલ રાજભા ગઢવીને લઈને એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જૂનાગઢ શહેરમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ નબળી પડી હોય એમ જાહેરમાં મારામારીની ઘટનાઓ વધી રહી છે. ગઈકાલે મોડી રાત્રે મધુરમ વિસ્તારમાં ફટાકડા ફોડવા બાબતે નિવૃત્ત પીએસઆઈના પુત્ર સહિત 5 લોકોએ 28 વર્ષીય યુવાનની હત્યા કરી હતી. અત્યારે ફરી મધુરમ વિસ્તારમાં પાનની દુકાન પર યુવક મહિરદાન લાંગડિયા ધોકા પાઇપથી જીવલેણ હુમલો કર્યો હતો. હુમલાખોરોમાં લોક સાહિત્યકાર રાજભા ગઢવીના સંબંધીઓ પણ સામેલ હોવાનો આક્ષેપ યુવકે કર્યો છે અને આ સમગ્ર ઘટના પાનની દુકાનના સીસીટીવીમાં કેદ થઈ છે. હુમલામાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત મહિરદાનના બંને પગમાં ફ્રેક્ચર થતાં તેને હોસ્પિટલમાં દાખલ કરાયો છે અને ઈજાગ્રસ્ત મિહિરદાનને જણાવ્યું હતું કે મંગળવારે રાત્રે અભય ગઢવીના દારૂ પીધેલી હાલતમાં ગાળાગાળી કરીને મારવાની ધમકી આપી હતી. તે સમયે મહેશ ગઢવીએ રાજભા ગઢવીની રિવોલ્વર કાઢી ધમકી આપી હતી અને આ બોલાચાલીના મામલે આજે બપોરે અભય ગઢવીએ મોકલેલા મહેશ ગઢવી, લખન ગઢવી, પૂંજો મેર અને ભરત ઓડેદરા, કાનો ગઢવી સહિત 7થી વધુ શખ્સો ફોર્ચ્યુનર અને થાર લઈને આવ્યા હતા. તેમણે યુવકને ધોકા પાઇપથી બે ફાર્મ માર મારીને પગમાં ફ્રેક્ચર કર્યા હતા. જતા જતા જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી અને યુવકે એવો પણ સવાલ ઉઠાવ્યો છે કે રાજભા ગઢવીની રિવોલ્વર મહેશ પાસે કેમ છે અને આજે તેને તે રાખવાનો હક છે. એક જ દિવસમાં હત્યા અને હિંસક હુમલાની આ ઘટનાએ પોલીસની કામગીરી પર ગંભીર સવાલો ઊભા કર્યા છે અને ઈજાગ્રસ્ત યુવકે ન્યાયની માંગણી કરી છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.